નમસ્તે દોસ્તો, સરસ મજાનું વાતાવરણ છે. આ જો કેટલો રીમઝીમ રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે. ગણપત દાદાનું આગમન થઈ ગયું છે. ગઈકાલે વરસાદ ન હતો, પણ આજે વરસાદ વરસી રહ્યો છે, ઘણો બધો આવી રહ્યો છે. સવારના ચાલુ થઈ ગયો છે. ગણેશ ચતુર્થી સરસ મજાનો તહેવાર દોસ્તો, કે દરેકની અંદર એક પ્રકારનો ઉત્સાહ હોય, આનંદ હોય, ઉમળકો હોય કે ગણપતિ દાદા. દસ દિવસ એટલા સારી રીતના જાય છે. દરેક નાના બાળકો, યુવાનો એમાં તેઓ એકદમ એક્સાઇટેડ હોય છે ગણપતિ ચતુર્થીને લઈને, કારણ કે એની અંદર ભક્તિભાવ તો ખરો જ, પરંતુ સાથે સાથે એક મહોત્સવનો માહોલ, એક ઉત્સવનો માહોલ, ગરબા, ડાન્સ, ડીજે, ત્યાર પછી ભજનો, કીર્તનો એ રીતના દરેક જગ્યાએ થતા હોય છે. તો ગણપતિ દાદાનું આગમન એ ખરેખર એક જ્યાં જોઈએ ત્યાં ચારો તરફ આપણે જ્યાં જઈએ ત્યાં ગણપતિ દાદાની મંગલ મૂર્તિની સ્થાપના નહીં થયેલી હોય એવું આપણે જોઈ શકતા નથી. બધે જ એ માહોલ ક્રિએટ થાય છે. તો ચોમાસાની અંદર ભરપૂર લાભ ભક્તજનો, ઉત્સાહી યુવાનો, વિદ્યાર્થીઓ બધા જ લેતા હોય છે. ગણપત દાદા એમને તો કોણ કોણ નહીં ઓળખે. એમનામાં એટલી શક્તિ, પાવર હોય છે કે માણસો બધા ભેદભાવ ભૂલીને એક સાથે એકત્ર થઈ જાય છે, સંગઠિત થઈ જાય છે. બધા આરતીના સમયે આવી જતા હોય છે અને આરતી અને થાળ ગાય છે અને એમનો જે સરસ મજાનું એમના પ્રભાવથી જ બધા હળી મળીને શાંતિથી ભેગા થઈને એમનો ઉત્સવ ઉજવતા હોય છે. હરેક કાર્યની અંદર ગણપત દાદાનું નામ લેવામાં આવે છે. કોઈક પણ શુભ કાર્ય હોય તો પ્રથમ ગણપત દાદાનું આહવાન કરવામાં આવે છે. એમને વિઘ્ન હર્તા પણ દેવ કહેવામાં આવે છે અને વિઘ્ન કરતા પણ દેવ કહેવામાં આવે છે. તો બાળકો તો ખૂબ જ ખુશ હોય છે, આનંદિત હોય છે.
અને સરસ મજાના ગણપતિ બપ્પા મોરિયા, અડધું લાડુ ચોરિયા એ રીતના બોલતા હોય છે, નારા લગાવતા હોય છે. તો આ ઉત્સવ તહેવારને આપણે વધાવી લઈએ. આપણે પણ ભાઈચારાથી મનભેદ કે પછી મનની અંદર કોઈ પણ દ્વેષ હોય એ છોડીને કે કંઈક પણ આપણી અંદર અજુગતું હોય એ બધું ત્યાગ કરીને, એને અવાહગ્રીત કરીને છોડીને, બધા ભેગા થઈને સમૂહ ભાવના રીતના સરસ મજાનું સાથે મળીને, હળી મળીને જેટલો ભક્તિભાવથી એ રસ, એ ગણપત દાદાના પ્યાર મોહબ્બતને આપણે જેટલું લૂંટવાનું એટલું લૂંટી લઈએ. તો આ તહેવારને બધા પોતપોતાની રીતના મનાવતા જ હોય છે, પણ આ એક સરસ મજાનો કન્ટેન્ટ હતો એટલે મેં મને લેવાનું મન થયું. એક મારો પણ ભાવ હતો કે આપની સમક્ષ હું મૂકી શકું. તો દોસ્તો, આ સરસ મજાના તહેવાર નિમિત્તે હર કોઈ મિત્રો, દોસ્તો સૌને મારા મારી તરફથી હૃદયતાથી ઘણી બધી શુભેચ્છાઓ. તો છેલ્લે તો એટલું જ કહ્યું કે अंधियारों में किरण बन के, अंधियारे में किरण बन के जगमगाओ, अपनों की गैरों की, अपनों की गैरों की निराशा दूर हटाओ, अपनों की गैरों की जो निराशा है उसको दूर हटाओ। सब मिलके, सब मिलके, सब मिलके नया युग की एक नया युग की एक मिसाल बनो, आगे बढ़ो। ऐसा मैं कुछ आपके समक्ष मेरा जो भाव था वो मैंने प्रकट किया। તો બસ દોસ્તો, આ કન્ટેન્ટને અહીંયા જ આપણે પૂર્ણ કરીએ છીએ. Thank you દોસ્તો, આ ઉત્સવને ખૂબ ખૂબ હૃદયતાથી મનાવો. ઘણી બધી શુભેચ્છાઓ. Thank you, all the best.